નમસ્કાર મિત્રો, ચોમાસાની ઋતુ ચાલુ છે અને ચોમાસાની ઋતુમાં મળતા કેટલાક ફળ અને એમાંનું એક સૌથી સારામાં સારું ફળ એટલે કેળા. ચોમાસામાં મિત્રો કેળા છે એ વધારે પ્રમાણમાં જોવા મળશે, કેમ કે એની સિઝન છે. પરંતુ આ કેળા છે ને અત્યારે શુદ્ધ લેવા થોડા અઘરા પડે છે, પરંતુ આ જે કેળા છે એ શુદ્ધ મળી જાય, ઓર્ગેનિક મળી જાય, કેમિકલ વિના, વગર કેમિકલે પકવેલા એટલે કે ઓર્ગેનિક રીતે પાકેલા કેળા જો મળી જાય તો એના ફાયદા કેવા હોય ને એની મિત્રો 2 મિનિટની વાત છે. કેળા કોણે ખાવા જોઈએ તેમજ કેળા છે એ કોણે ન ખાવા જોઈએ અને કેળા ખાવાથી કયા કયા રોગોમાં ખૂબ જ ફાયદો થાય એની મહત્ત્વની વાત છે. કેળાની અંદર મિત્રો potassium, magnesium, calcium, dietary fibre, minerals, vitamins, carbohydrate, iron જેવા અઢળક પ્રકારના પોષક તત્વો કેળાની અંદર સમાયેલા છે. આયુર્વેદની દ્રષ્ટિએ જોવા જઈએ તો કેળા છે એ વાત દોષ તેમજ પિત્ત દોષનું શમન કરે છે. કેળા છે એ વાયુ અને પિત્તનું બેલેન્સ કરે છે, એટલે વાયુને લગતી સમસ્યા હોય, વાત દોષને લગતી સમસ્યા હોય તેમજ પિત્તને લગતી સમસ્યા હોય, પિત્તના રોગો હોય તો આમાં કેળા છે એ ખૂબ જ સારું એવું પરિણામ આપે છે. પરંતુ કફ દોષ માટે કેળા છે, કેમ કે કેળાનો એક ગુણ છે કે શરીરમાં કફ વધારે છે, તો કફની સમસ્યા હોય, કફના રોગો હોય તો આવી બીમારીમાં કેળા છે એને ન ખાવા જોઈએ અથવા ખૂબ જ લિમિટેડ માત્રામાં ખાવા જોઈએ. પરંતુ આ કેળા છે એ કયા કયા રોગોમાં, વાયુના અને પિત્તના કયા કયા રોગોમાં ખૂબ જ સારું પરિણામ આપે. મિત્રો, એક વિદેશી પ્લેયર હતો, ટેનિસનો પ્લેયર, અને આ પ્લેયરનું એક પત્રકારે ઇન્ટરવ્યૂ લીધું અને એને એવું પૂછવામાં આવ્યું કે તમે આટલે ઝડપથી ટેનિસ છે એને તમે રેકેટથી મારો છો તો આટલી બધી સ્ફૂર્તિ અને આટલી બધી શક્તિ તમારામાં, એક પ્રખ્યાત ખેલાડી હતો, આટલી બધી સ્ફૂર્તિ તમારા શરીરમાં ક્યાંથી આવે છે, તમે આ શક્તિ શેમાંથી મેળવો છો? તો એ ખેલાડીએ ખૂબ જ સરસ જવાબ આપ્યો કે આ શક્તિ હું કેળામાંથી મેળવું છું. મિત્રો, જે પ્લેયર હોય છે, જે ખેલાડી હોય છે, મોટાભાગના ખેલાડીઓ છે એ કેળાનું સેવન કરતા જ હોય છે. અને આપણે ક્રિકેટમાં પણ ઘણી વખત અવારનવાર જોતા હોઈએ છીએ કે ગ્રાઉન્ડની અંદર ડ્રિંક બ્રેક પડે છે ત્યારે ખેલાડીઓને છે, પ્લેયર છે એને કેળા આપવામાં આવતા હોય છે. કેળા છે એ શરીરની અંદર શક્તિ આપવાની સાથે સાથે તાત્કાલિક એનર્જી આપવાનું સૌથી મહત્ત્વનું કામ કેળા કરે છે. એટલે કેળાનો આ સૌથી મહત્ત્વનો ગુણ છે. કેળાની અંદર રહેલું પોટેશિયમ જે શરીરમાં સોડિયમનું લેવલ છે એને નિયંત્રણમાં રાખે છે, એટલા માટે આ જે કેળા છે એ હાર્ટ માટે ખૂબ જ ઉપયોગી છે, હૃદય માટે ખૂબ જ ઉપયોગી છે અને એટલા માટે બ્લડ પ્રેશરને નિયંત્રણમાં રાખે છે. હાઈ બીપીની સમસ્યામાં કેળા છે એ ખૂબ જ અક્ષીર ફૂડ માનવામાં આવે છે, એક સારામાં સારું ફ્રૂટ માનવામાં આવે છે. કેળાની અંદર રહેલું પોટેશિયમ છે જે હાઈ બીપીની સમસ્યામાં જ્યારે સોડિયમની માત્રા વધી જવી તો આ સોડિયમની માત્રા છે એને કેળા નિયંત્રણમાં રાખે છે, એટલા માટે બ્લડ પ્રેશર છે એને કેળા ખૂબ આસાનીથી નિયંત્રણમાં રાખે છે. સાથે સાથે કોલેસ્ટ્રોલમાં પણ ખૂબ ફાયદાકારક છે અને જેને લીધે હાર્ટની એક્ટિવિટી વધારે છે કેળા છે, એ હૃદયની તંદુરસ્તી વધારે છે. એ સિવાય કેળાનો એક સૌથી મહત્વનો ગુણ હોય ને તો કેળાની અંદર રહેલું જે ડાયટરી ફાઇબર છે જે પાચન તંત્રને લગતી સમસ્યામાં ખૂબ ફાયદો કરે છે. આંતરડા છે એને મજબૂત અને સ્વસ્થ બનાવવાની સાથે સાથે પેટના રોગોમાં કેળા ખૂબ જ ઉપકારી માનવામાં આવે છે. ખાસ કરીને કબજિયાતમાં ખૂબ જ ફાયદો કરે છે. જે લોકોને બહારનું ખાવાથી, વારંવાર બહારનું ખાવાથી કબજિયાત થઈ જતી હોય, સવારે પેટ સાફ થતું ન હોય, ટોયલેટમાં વધારે સમય સુધી બેસી રહેવું પડતું હોય તો આવા લોકોને કેળા છે એ ખૂબ જ ફાયદો કરે છે.
કેળા છે, 2થી 3 પાકા કેળા દરરોજ ખાવામાં આવે તો થોડા દિવસમાં કબજિયાતમાં ધાર્યું પરિણામ મળી શકે છે, પરંતુ ખોરાકમાં પૂરતી પરેજી રાખવા સાથે કેળાનું સેવન કરવામાં આવે તો કબજિયાત માટે કેળા અક્ષીર માનવામાં આવે છે. કેમ કે જે શરીરની અંદર રહેલો જે કચરો છે એને નીચેની તરફ સરકાવે છે, જેને લીધે આંતરડાને પણ પોષણ મળે છે, આંતરડા સ્વસ્થ બને છે અને કબજિયાતમાં રાહત થઈ જાય છે. એ સિવાય મિત્રો પાચન શક્તિ છે એ સારી બને છે, જેના લીધે પેટમાં થતો ગેસ ધીમે ધીમે ઓછો થઈ જાય છે અને ગેસની સમસ્યામાં પણ ખૂબ જ ફાયદો થાય છે. એ સિવાય કેળાની અંદર આયર્ન પણ સમાયેલું છે, જે એનિમિયા જેવી સમસ્યાના દર્દી હોય તો આવા લોકોને પણ કેળા ખૂબ ફાયદો કરે છે. બીજું એ કે કેળાની અંદર રહેલા આયર્નને કારણે એ લાલ રક્તકણો છે એને વધારવા માટે કેળા ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે. મિત્રો, કેળાની અંદર વિટામિન એ પણ રહેલું છે, જે આંખોની સ્વસ્થતા માટે ખૂબ જ ઉપયોગી માનવામાં આવે છે, આંખોની દ્રષ્ટિ ક્ષમતા વધારે છે. અને બીજું સૌથી મહત્ત્વનું કે કેળાની અંદર રહેલા જે ગુણધર્મો છે એને કારણે એ કિડનીની કાર્યક્ષમતા પણ વધારે છે અને જેને કારણે કિડની સ્ટોન બનતી અટકાવે છે કેળા. એ સિવાય કેળાની અંદર વિટામિન B6 તેમજ ટ્રિપ્ટોફન હોય છે, જે મૂડ સુધારે છે અને માનસિક તણાવ છે એ ઘટાડવાનું કામ કરે છે. એટલે આ રીતે કેળા છે એ માનસિક શારીરિક સમસ્યાઓની સાથે સાથે માનસિક સમસ્યાઓમાં પણ કેળા ખૂબ જ ઉપયોગી માનવામાં આવે છે. એ સિવાય મિત્રો સૌથી મહત્ત્વનું તો એ જ છે કે કેળા એક તાત્કાલિક એનર્જી આપે છે. આપણે ક્યાંકથી થાકીને આવ્યા હોય, ક્યાંક પરિશ્રમ કરીને આવ્યા હોય, ખૂબ મહેનત કરી હોય અને શરીર છે એકદમ લૂઝ મોશન થઈ ગયું હોય, ઢીલું થઈ ગયું હોય અને થાક ખૂબ લાગ્યો હોય, ત્યારે મિત્રો કેળા ખાવાથી એનર્જી, અગાઉ મેં કહ્યું કે ખેલાડીઓને છે ડ્રિંક્સ બ્રેકમાં કેળા ખવડાવવામાં આવે છે, કેમ કે કેળાનો ગુણ એ રહેલો છે કે શરીરની અંદર તાત્કાલિક એનર્જી આપે છે, તાત્કાલિક શક્તિ આપે છે. બીજું સૌથી મહત્ત્વનું કે જે લોકોના શરીરનું વજન ઊંચાઈ અને ઉંમર પ્રમાણે વજન ઓછું હોય તો આવા લોકોને કેળાનું સેવન અમુક પ્રકારના સૂકા મેવા સાથે, ડ્રાયફ્રૂટ સાથે કેળાનું સેવન કરવામાં આવે ને તો મિત્રો એ શરીરનું વજન પણ વધારે છે. કેમ કે કેળાનો ગુણ એ છે કે એ કફ વધારે છે. કફવર્ધક કેળા હોવાથી એ શરીરનું વજન વધારવામાં ખૂબ જ ઉપયોગી છે. જે લોકો શારીરિક એક્સરસાઇઝ વધારે કરતા હોય છે અથવા યોગા અને કસરત સવારે વહેલા કરતા હોય છે તો આવા લોકો માટે કેળા ખાવાથી ખૂબ જ ફાયદો થાય છે. એ સિવાય મિત્રો ડાયાબિટીસવાળા લોકો માટે કેળાનો એક ગેરફાયદો પણ છે, કેમ કે કેળા છે એ શુગર વધારે છે. એ ડાયાબિટીસવાળા લોકો હોય તો એમને વધારે પાકા કેળા ના ખાવા જોઈએ, કેમ કે જેટલું કેળું વધારે પાકું હોય છે, જેની અંદર કાળા શેષ દાગ હોય છે, જે વધારે પાકેલું કેળું હોય છે, તો આ કેળું ખાવાથી મિત્રો શરીરમાં તાત્કાલિક શુગર વધે છે. એટલે ડાયાબિટીસના લોકો હોય તો આવા લોકોએ બને ત્યાં સુધી કાચું કેળું ખાવાનું રાખવું જોઈએ. તેમજ જો વધારે પડતી ડાયાબિટીસની સમસ્યા હોય તો એકસાથે વધારે કેળા ન ખાવા જોઈએ અથવા ડૉક્ટરની સલાહ લઈને ખાવા જોઈએ. એક સૌથી મહત્ત્વની વાત એ છે કે કેળામાં રહેલા કેલ્શિયમને કારણે એ મોટી ઉંમરના લોકો માટે ખૂબ જ ઉપકારી માનવામાં આવે છે, જેમને ખાસ કરીને અનેક પ્રકારના દુખાવા શરીરમાં રહેતા હોય છે, ખાસ તો હાડકાના દુખાવા, તો આવા લોકો માટે કેળા છે ખૂબ જ સારું એવું માનવામાં આવે છે મિત્રો. તેમ છતાં જે લોકોને કોઈ પણ પ્રકારની બીમારીની દવા ચાલુ હોય અથવા કોઈ ગંભીર બીમારીની ટ્રીટમેન્ટ ચાલુ હોય તો આવા લોકોએ કેળાનું સેવન કરતાં પહેલાં ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી જોઈએ. બાકી હેલ્થ માટે કેળા છે એ સૌથી સારામાં સારું સુપર ફૂડ માનવામાં આવે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.